આજે તો સવારે દુકાન ખોલીને વિચારું છું મગને ચણા ખાઈ લઈ માથેથી લીંબુ નાખીને. તમારો ભાઈ આવી ગયો સ્કૂલેથી વેફર લેવા માટે. ઘડીક વાર શાંતિથી આટા માર્યા. મેં કીધું, આટા મારે કામ નહીં થાય, પેલા હું કામે લાગી જાઉં. ગ્લાસ હોય નાજુક અને શાંતિથી નીચે મૂકી દીધા. પછી આપણે સાફ સફાઈ કરી લઈને પછી ગ્લાસ ધોઈ નાખીએ, કેમ કે એક ગ્લાસ મળતો નથી, છ નો સેટ આવે, તૂટી જાય તો બહુ મોંઘું પડે છે. મશીન હોય મારી ઘોડે નાજુક એટલે ધીમે ધીમે નેપકિનથી લુવા માંડ્યા આપણે એને હોતન. નેપકિન મૂક્યા સાઈડમાં ને હવે તમારો ભાઈ ફ્રી થઈ ગયો છે. મગ ને ચણા બે પલાળેલા આવી ગયા છે. ઉભા રહ્યો ને હું તમારી ભાષામાં બોલું, ફણગાવેલા મગ ને ચણા. નતર પછી તમે એમ કહેશો કે હાવ દેશી બોલે છે. ચમચી ભરીને ચટણી લઈ લીધી છે, પણ નાખી પાછી બે ચમચીઓ. ચટણી ગોતવા જવી પડે, બાકી મસાલો ને મીઠું તો દુકાનમાં જ હોય. મારા સ્વાદ અનુસાર બે થોડું થોડું નાખી દીધું. તો લીંબુ લઈ લે આખું, એટલે ખટાશ તો આપણને મજા આવી જાય, એટલે નાખી દે આખે આખું લીંબુ અંદર. ચણા નતર થઈ જાય ડેમેજ, એટલે પોચાય તે મિક્સ કરી દઉં એને. લીંબુને પકડીને ડસ્ટબિનમાં નાખી દઉં. હાલો તો ચમચીએ ચમચીએ ખાવા માંડીએ ધીમે ધીમે. તમે પણ મગ ને ચણા સવારે પલાળીને ટ્રાય કરો, બહુ મજા આવશે ખાવાની. તમને દરરોજ વિડીયો મારો સામે આવે છે તો જલ્દી ફોલો કરી લ્યો, એટલે ફોલો કરતા જાજો મને. Bye bye.